મિત્રો, તમે જોઈ શકો છો આ તમાકુનું પાનનું રિઝલ્ટ. આ પાનની તમે કુમાસ જુઓ, એની આ રગ જુઓ, એની લંબાઈ પહોળાઈ, જે પણ તમે પાન ઊંચું કરશો એ પાનની સારામાં સારી લંબાઈ પહોળાઈ અને વિકાસ થયો છે. જો આ પાન મુજબરજસ્ત મોટું આ પાન છે મિત્રો. એવા તો ખેડૂત મિત્રો નમસ્કાર. આજે હું તમને જે ખાસ લોકેશન ઉપર આવ્યો છું અને એ ખાસ ખેતી કહેવાય જે તમાકુની ખેતી, અને એ પણ ખાસ કલકત્તીની. અને આજે મિત્રો જે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો જે અમે ઉપસ્થિત થયા છે, જેની અંદર એક ખેડૂત મિત્રએ એમને આજે કલકત્તી તમાકુની ખેતી કરવામાં આવેલી છે અને એની અંદર બેસ્ટ શાનદાર પરિણામ મળેલું છે. ખેડૂત મિત્રોને મળતા પહેલા આજે ટોટલ પરિણામ મળ્યું છે એ ખેડૂત મિત્રોને બતાવો પહેલા. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આ તમાકુનું પાનનું રિઝલ્ટ. આ પાનની તમે કુમાસ જુઓ, એની આ રગ જુઓ, એની લંબાઈ પહોળાઈ, જે પણ તમે પાન ઊંચું કરશો એ પાનની સારામાં સારી લંબાઈ પહોળાઈ અને વિકાસ થયો છે. જો આ પાન મુજબરજસ્ત મોટું આ પાન છે મિત્રો. એવા ટોટલી આ આખી જમીનની અંદર મિત્રો આ પાન થઈ ગયા છે. અને તમે લોકો જો આવી તમાકુની ખેતી કરતા હોય તો આ વીડિયો ખાસ તમારા માટે છે. એકવાર તમે આ સંપર્ક કરો તો આવું પરિણામ તમને આપવામાં આવશે. હવે વાત કરી મિત્ર પાસેથી. નમસ્કાર, આપણું શું નામ છે?
પટેલ પ્રતિકભાઈ અંબાલાલભાઈ ગામ દલજીતપુરા
પટેલ પ્રતિકભાઈ અંબાલાલભાઈ એમનું નામ છે. તાલુકો કયો લાગે પ્રતિકભાઈ?
ઈડ
તાલુકો મિત્રો ઈડર લાગે ને જિલ્લો સાબરકાંઠા.
સાબરકાંઠા
અને ગામ તમારે ક્યાં રહેવાનું?
દલજીતપુરા.
દલજીતપુરા મિત્રો એમનું વિસ્તાર છે. તો પ્રતિકભાઈ આ કેટલા વીઘામાં છે તમાકુ તમારે ટોટલ?
ત્રણેક વીઘા છે.
ત્રણ એક વીઘા છે. તો ત્રણ વીઘાની અંદર તમે ઉપયોગ કર્યો છે, તો ઉપયોગ કરવાથી તમને ફાયદો શું શું લાગે છે?
હમ. ફાયદો તો જો કે એની ક્વોલિટી કયો એની સાઈઝ કયો એનો કલર કયો બધું સારું દેખાય છે.
હા, બરાબર. મિત્રો આ તમાકુની અંદર એની સાઈઝથી લઈને એની ક્વોલિટી લઈથી એની ચમકથી લઈને ટોટલી ફાયદો તમને દેખાય છે ને?
હમ.
બરાબર. તો ખેડૂત મિત્રો આજે આ પ્રતિકભાઈની કેટલા વીઘા કે ત્રણ વીઘા, ત્રણ વીઘા તમાકુની અંદર મિત્રો જે પાનની લંબાઈ પહોળાઈ અને જે વિકાસ થયો છે ગજબનો વિકાસ છે.
ત્રણ.
તો પ્રતિકભાઈ આ દવા વાપરવાથી જે ખેડૂત મિત્રોને અલગ અલગ તમાકુની અંદર તકલીફો આવતી હોય છે કે ભાઈ તમાકુનો વિકાસ નથી થતો, તમાકુના પાનની લંબાઈ પહોળાઈ નથી વધતી, તમાકુની ખાસ ચમક નથી આવતી, આ દવા એ લોકો વાપરશે તો શું ફાયદો થશે?
શરૂઆતથી જો આ દવા વાપરવામાં આવે વીસ પચીસ દિવસનું તમાકુ થાય ને ત્યારથી જો આના બે સ્પ્રે કરવામાં આવે અને એક બે વખત તમે જો ડ્રીપમાં આપવામાં આવે તો એનો જે ગ્રોથ છે એ બેલેન્સ્ડ રહે છે એમ.
હા. હા, બરાબર. બરાબર, હા, ઓકે,
કે એની પત્તાની સાઈઝ છે પછી પત્તા એકદમ
બરાબર.
વધારે ધરાવદાર થઈ જાય.
ભરાવદાર અને નીચે બેસેલા જોવા મળે છે.
કોકરવટ. બરાબર. અને કોકડવાટ ખાસ જોવા નથી મળતો.
કરવટ તો ઠીક વસ્તુ છે, એટલે જીવાત ઉપર આધાર રાખે છે.
હા.
હા, પેસ્ટ એગ્રોથી તમારે કંટ્રોલ થાય છે.
બરાબર. મિત્રો, અમારી જે દવા સ્પ્રે માટે આવે છે, જેને કહેવાય ખાસ પેસ્ટ્રોગો, દવાની માહિતી તમને હું આપીશ. એ જો શરૂઆતથી તમે તમાકુની અંદર ઉપયોગ ચાલુ કરી દીધો, તો તમાકુનો જે કોકડવટ આવતો હોય એ દૂર થઈ જશે અને પાનની લંબાઈ વધી જશે. બરાબર ને? ઓકે. તો મિત્રો, એમને, હવે ખેડૂત મિત્રો, એમને જે વાત કરી કે જે દવાનો સ્પ્રે કરવામાં આવેલો છે આપણી ક્રોપ પરિવર્તન અને પેસ્ટ્રોગો. ક્રોપ પરિવર્તન સ્પ્રે કરવાથી પાનની લંબાઈ, પહોળાઈ અને વિકાસ જબરજસ્ત થાય છે. શરૂઆતથી વીસથી પચીસ દિવસથી તમે આ દવા ચાલુ કરી દીધી તો એ પાનની અંદર તમારે વિકાસ જોવાનો નહીં રહે. અને ખાસ જે જીવાત આવતી હોય સામાન્ય, જે પણ કોકડવટ આવતો હોય, એની સામે આ દવા પેસ્ટ્રોગો આપણી કામ કરે છે. આ બે દવાનો સ્પ્રે કરવાથી તમાકુની અંદર આ ફાયદો તમે જે જોઈ રહ્યા છો એ થઈ જાય છે. અને જમીનની અંદર મિત્રો જે એમને દવા ઉપયોગ કરેલી છે, આપણું ભૂમિ પરિવર્તન અને સોહિલ પાવર, આ બે પ્રોડક્ટ જમીનની અંદર સિઝનની અંદર જો બે વાર તમે આપી દીધી તો જે ઉતારો તમારી છેલ્લા ઘણા વર્ષોથી નહીં જોયો હોય એ ઉતારો તમને આ બે દવા આપી દેશે. ભૂમિ પરિવર્તન આપવાથી છોડને જે પણ ખોરાક જોઈએ એ ટોટલ ખોરાક આના અંદરથી મળી રહે છે. અને સોહિલ પાવર આપણા બેક્ટેરિયા છે, જમીનની અંદર આપવાથી જમીનને પોચી બનાવે, ખોરાકને ખેંચી લાવે, મૂળને ચડાવે અને મૂળનું ડેવલપમેન્ટ કરવાનું કામ આ સોહિલ પાવર કરે છે. તો આ મિત્રો દવા વાપરીને પ્રતિકભાઈને સો ટકા એનો ફાયદો થઈ ગયો છે. તો પ્રતિકભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ખેડૂત મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, અવનવી અપડેટ મળતી રહેશે. Okay, thank you so much.